સમનલાલ માસ્તરનું મનોવિજ્ઞાનના દસ એમસીક્યુ બનાના બાપાએ ઘરે કાઢી મૂક્યો. હાલને થોડું ભણતા આવી.
લાકડા કાપવા જાતો હતો નાથી બાપાએ ભણવા મોકલી દીધો. હાલને એક લેક્ચર ભણી આવું.
Good morning.
Good morning. Good. તો મેં તમને બે દી પહેલા એક શ્લોક આપ્યો હતો પાકો કરવા, થઈ ગયો ને?
હા હા સર.
આંખો બંધ કરીને બોલો છે.
ઓમ ભૂર્ભુવઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
સરસ. હવે હાજરી પૂરી નહીં, ધ્યાન રાખજો. બકો.
હાજર છે સાહેબ.
બકો.
જો બકા, તકલીફ તો રહેવાની.
હવે તકલીફ વાળી સિગ્મા બોય મંગરો.
મંગરો હાજર છે સાહેબ.
એસપી.
એસપી હાજર છે.
બકો.
બકુલ હાજર છે સાહેબ.
સંજય દત્ત.
પૂરા પચાસ તોલે અસલી અસલી.
ક્યાં છે?
અરે
એ ઘરે વાળી.
હલો
કોહિનૂર.
કોહિનૂર હાજર છે સર.
હલો હલો
પુષ્પા.
પુષ્પારાજ ઝુકેગા નહીં સાલા.
હલો હલો.
હવે હમણાં લાફે તો ઝુકાઈ દે. કાળો કબાડી, કાળો કબાડી, કાળો કબાડી.
એ આવ્યો સાહેબ.
ક્યાં?
ગામમાં કચરો વીણવા ગયો છો.
કેમ? કેમ કચરો?
હું પણ સોસ ને મારું ગામ પણ સોસ.
શીખો અહીંથી કા બેઠ. એક મિનિટ, પેન્ટ કોણ પહેર્યું?
હા, મારા પપ્પાનું.
કેમ?
હાજે લાઈટ વહી ગઈ હતી.
પહેરી લેવાનું.
હા, લાઈટ વહી ગઈ હતી, પહેરી લીધું.
બરોબર છે, બેહો. તો આપણી નિશાળમાં ગાંધીનગરથી સાહેબ આવવાના છે.
C R C.
C R C.
R C C.
C R C.
R C C.
એટલે મને છું એક બેરો છું, બધા બેરા છે.
તમે બેરા છો.
તો એમને અમે જવાબ આપવાના છે, પ્રશ્ન પૂછે એના, બરોબર?
હા.
તો પેલો પ્રશ્ન, સૌથી મોટો ખંડ કયો છે?
બોલ તો તું.
લોખંડ.
કેમ?
બોર્ડમાં લખ્યું હતું.
તો બોલી જવાનું.
હા.
તો બોલ તો.
શ્રીખંડ.
કેમ?
કાલ મારા ઘરે હતું ખાવામાં.
હવે શિક્ષણ વાળે બેઠ. બોલ તો તું.
એશિયા ખંડ.
શીખવાની ભાઈ ઠીકા. પ્રશ્ન નંબર બીજો, સૌથી મોટો ગેટ કયો છે? તો બોલ તો.
કોલગેટ.
કેમ?
પીસી કરવાનું હોય અમારે.
હવે કોલગેટ વાળી. બોલ તો તું.
India Gate.
શીખો. પ્રશ્ન નંબર ત્રીજો, ગંગા ક્યાં ક્યાં જાય? બોલ તું.
સવારમાં એને ઘરેલી નીકળે ને મંદિરે જાય.
લા ડોશીની વાત નથી કરતો. સોખોટ વાળી. બે તો બોલતો તું.
સાચું કહી દઉં કે ખોટું ખોટું કહું?
બોલતો.
સમલના નાસ્તરના નાકમાં નીકળે, મોઢામાં જાય.
એ બે તો તમને જવાબ નથી આવડતો એમ ને? મને નથી આવડતો. પ્રશ્ન નંબર ચોથો, સૂરજ કઈ દિશામાં ઝૂકે, કઈ દિશામાં જાય છે? લે આવો આવો સાહેબ.
આવ આવ, રામ રામ.
શું હાલે?
મજામાં.
બોલો બોલો.
હું ગાંધીનગરથી આવેલો છું.
હા.
સીઆરસી છું અને આ થોડાક પ્રશ્ન પૂછવા આવેલો છું.
હા, પૂછો પૂછો.
આવડશે મિત્રોને બધાને?
આવડે જ ને, માસ્તર કોણ? તો પૂછો પૂછો.
પૂછું? ઊભો થાવ. સાવધાન, વિશ્રામ, સાવધાન, વિશ્રામ. આ આમ કેમ કરે સાહેબ?
લો સાહેબ, એક મિનિટ હો.
હા હા, વાંધો નહીં.
એમાં એમ છે ને, આ લાખણકા ગામ છે ને, આ છોકરું બહુ ગુજરાતી મીડિયમ છે, ઇંગ્લિશ મને નથી આવડતું.
હમ હા, હમ એવું છે?
તો
હા, તો હું કહું તો આવડશે?
એને હલર બમ ને ઢીલા ઢપ ગયો, ટકોરા કરે.
પાકું?
પાકું જ હોય ને.
પૂછી લઉં?
પૂછો પૂછો.
હજાર બમ ઢીલા ઢપ, હજાર બમ ઢીલા ઢપ. વાહ વાહ સાહેબ.
કેમ ઘટે કાંઈ?
નહીં નહીં, કાંઈ ન ઘટે.
માસ્તર કોણ? કેમ?
બે જા બે જા. હું આવ્યો એમ પેલા તમે કયો પ્રશ્ન પૂછતા હતા?
હું પૂછતો હતો કે સૂરજ કઈ દિશામાં ઝૂકે ને કઈ દિશામાં હાથમે?
હું એ પૂછી દઉં.
પૂછો.
સૂરજ કઈ દિશામાંથી ઉગે ને કઈ દિશામાં આથમે? બોલતો તું.
સગન દાદા દોડીએ લોગે ને મગન દાદા દોડીએ હાથમાં.
બે જા બે જા ભાઈ. બોલતો તું.
સૂર્ય પૂર્વમાં ઉગે ને પશ્ચિમમાં આથમે.
સરસ સરસ.
કેમ પણ?
વાહ સાહેબ.
વિદ્યાર્થી કોના?
કેમ એમ પણ પૂછો પૂછો.
વાહ વાહ વાહ. બીજો પ્રશ્ન પૂછ લો. શિવનું ધનુષ કોણે તોડ્યો હતો?
એ મારી આબરૂ જાય એમ તો
બોલતો તું.
હું કાલ નતો આવ્યો, લાકડા કાપવા ગયો હતો.
કેમ કેમ લાકડા કાપવા જતો?
પુષ્પરાજ.
બે જા બે જા તું તું બોલ તો. મારા બાપાને મેં ન તોડ્યું. આમ કેમ કરે છે?
મરાય થોડો સાહેબ એને કેમ મારો મારો
મેં એને માર્યો જ ને.
તો
મેં એને પ્રશ્ન પૂછ્યો શિવનું ધનુષ કોણે તોડ્યું એમ.
આના પગ જોવો, ઈ જોવો, આનું ગજુ છે ઈ શિવનું તમે ભાંગવું ઈ.
એટલે સાહેબ મેં પ્રશ્ન પૂછ્યો.
આ ભાંગી જ ન શકે.
અરે સાહેબ તમે સમજતા કેમ ને પ્રશ્ન પૂછ્યો?
આ થોડો ભાંગે
તમારે હેડ માસ્તર આવે તમારે તો બોલાવો, હેડ માસ્તરને બોલાવો.
હોય જ ને.
બોલો બોલો સાહેબ, રામ રામ.
રામ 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 રામ. આવો.
હું કામ પડ્યું અત્યારમાં?
હું એ પ્રશ્નોત્તરી થોડી કરવા આવ્યો હતો.
હા હા
આ છોકરાને મેં પ્રશ્ન પૂછ્યો કે શિવનું ધનુષ કોણે તોડ્યું? તે ઊભો થઈને રોવા પડે કે મારા બાપ નામે કે મેં ન તોડ્યું. સાહેબ મેં કીધું કે એ તોડી જ ન કે આમ એને ટાટિયા તો જોવે કે એનું શરીર જોવો, એ કે એનો ગરજ જ નથી કે તોડી જ ન શકે. હવે આમાં હું કરવું?
હા હમ હા જો સાહેબ, હું એમ વિચારું, અમારી નિશાળ નાની, એમાં શિવનું બાણ ધનુષ કોણ લાવ્યો છે?
હું ઈશારો છો સાહેબ? હા હા. એટલે સાહેબ મેં પ્રશ્ન પૂછ્યો.
પણ સાહેબ સમનભાઈ બોલાવતો, એ છોકરાને બોલાવતો, કોણ છે ઈ?
છોકરો ડાયો ઢમરાઈ ગયો.
બોલો બોલો.
આ તોડે જોવો તો આનું ગજુ છે તોડવું ઈ.
લે, આ તો ઓલો કાળું છે. હું સાહેબ, આનો પપ્પો મારી હારે ભણેલો, હાવ હોવાળો છોકરો, જલેબીના ગોસળા જેવો.
હા
આનું ગજુ છે તોડીએ કે? માનું જ નહીં, વાત ખોટી છે તમારી. હું ગેરંટી મારી દઉં, ઈ ન તોડે.
પેલા સાહેબ મેં પ્રશ્ન પૂછ્યો પ્રશ્ન.
તો પ્રશ્ન પૂછો, એ તોડી ન કે એમ તો કહું છું સાહેબ. હું
તમારા ગામમાં સરપંચ આવે
ગામ હોય એમાં સરપંચ તો હોય જ ને સાહેબ, કેવી વાત લ્યો બોલાવતા.
તો બોલાવો એને, બોલાવો સરપંચને બોલાવો, બીજી કોઈ બોલાવો.
રામ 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 રામ.
રામ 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 રામ.
બોલો સાહેબ, મારું શું કામ પડ્યું આજ નિહાળમાં?
હું થોડીક પ્રશ્નોત્તરી કરવા અહીંયા ગામમાં આવ્યો હતો, ત્યાં પ્રશ્ન પૂછતો હતો. તો એક બાળકને મેં કીધું કે પ્રશ્ન જવાબ બોલ. મેં એમ પ્રશ્ન પૂછ્યો કે શિવનું ધનુષ તોડ્યું કોણે? તો એ ઊભો થઈને રોવા મળ્યો કે મારા બાપને મેં કે મેં તોડ્યું જ ને. તે મેં શિક્ષકને કીધું, તો એ કે એના પગ તો જોવો, આમ તમે એના પગ તો જોવો, આમ એ કે એનું શરીર જોવો, એ થોડો તોડી કે કે
લા હીપ કે સડ્યો મરી જાય આ નહીં રે
જો સાહેબ હજી એમ કે અરે સાહેબ આમ જોવો તો ખરી, હજી એમ કે.
નો નો રે ઈ.
હવે મેં કીધું હેડ માસ્ટર તમારે આવે કે ના આવતા? તે મેં કીધું હેડ માસ્ટરને બોલાવો તમે. તે એ હેડ માસ્ટરને બોલાવે. મેં એને કીધું કે આ વિદ્યાર્થીને મેં પ્રશ્ન પૂછ્યો કે શિવનું ધનુષ કોણે તોડ્યું? તે આ સાહેબ કે એને બોલાવો. તે એને બોલાવો. તે સાહેબ કે આ તો આ તો મારો આનો બાપુ કે મારે અર્પણ તો કે આનો ગજુ નથી તોડી કે આમ એ કઈ સીધા આ તો સીધો જલેબીના ઘૂસળા જેકો સીધો એવો એમ કે. હવે આમાં સાહેબ શું કરવું મને કઈ સમજાતું નથી.
પણ મારું ગામ નાનું, ઓઝા માણસો, આ શિવનું ધનુષ ગામમાં લાવ્યું કોણ મને એ નથી સમજાતું.
હા હા પેલા સાહેબ હું હજી કેટલી વાર કીધું, મેં પ્રશ્ન પૂછ્યો, પ્રશ્ન એમ
ઠીક ઠીક, તો કોણ હતો એ છોકરો? બોલાવો જઈએ ને.
બોલાવો તો
આ રહ્યો છોકરો.
લે, આ તો પેલો કાળો, આને તું સારી રીતે ઓળખો. આને દાદા મારો મિત્ર છે. આ છોકરો હાવ સીધો, જલેબી ઘૂંસળા જેવો, એનું ગજુ જ નથી કે શિવનું ધનુષ.
પેલા સાહેબ મેં કેટલી વખત કીધું, આ પ્રશ્ન પૂછ્યો મેં પ્રશ્ન એમ.
ઠીક ઠીક, તો હવે એક કામ કરો, બધા છોકરાને હું એક એક બાણ આપી દઉં ધનુષ, એટલે કોઈ કોઈ ન તોડે.
હા વાંધો નહીં, વાંધો નહીં.
અને જે ધનુષ તોડ્યો એના હું તમને પૈસા આપી દઉં. અને વાત કોઈને બહાર ગામમાં કહેતા નહીં, સરપંચ કહેવા નાકર્યું મારું ગામમાં, આવી ગામમાં ધનુષ તોડે એવી વાત ગામમાં બહાર જાય તો મારું નાક કપાય.
હા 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 હા
એટલે સાહેબ તમે આ વાત કોઈને બહાર ગામમાં કહેતા નહીં.
હા વાંધો ન કહું. તો હવે તમે એક કામ કરો, મને મારી ઓફિસે મૂકી દો.
વાંધો, હાલો હાલો.
હા અહીંયા તો આખો ગાણ દાદી જેલો છે.
પેલેથી છે એ તો. તો હવે આપણે ભણવું છે કે ભણાવાય નથી હવે? હાલો.